Vadodara શહેરના જાંબુવા ગામ રાઠોડીયા વાસમાં રહેતી ઓગણીસ વર્ષની યુવતીએ અગમ્ય કારણસર ગળે ફાંસો ખાઈને જીવન ટૂંકાવી લીધું છે. પ્રાથમિક માહિતી આ સામે આવી છે. જાંબુવા ગામ રાઠોડીયા વાસમાં રહેતી ઓગણીસ વર્ષીય યુવતી, જેના ભાઈ પાસેથી જે માહિતી મળી તે પ્રમાણે તે બપોરે બે વાગે ઘરેથી નીકળી હતી અને તે ઘરે નહોતી દેખાઈ, પરંતુ જ્યારે તેનો ભાઈ પાંચ વાગે બકરા ચરાવીને ઘરે પરત ફર્યો, આ દરમિયાન ઘરની પાછળ વાડામાં લીમડાના ઝાડ સાથે લટકેલી હાલતમાં તેની બહેનનું શવ તેણે જોયું. જીવન ટૂંકાવ્યું છે કે પછી કંઈક બીજું છે તેને લઈને તપાસ પોલીસ દ્વારા કરવામાં આવશે, પરંતુ જે યુવતીએ અગમ્ય કારણસર જીવન ટૂંકાવ્યું છે, જેનું શવ મળી આવ્યું છે લટકતી હાલતમાં, તેના ભાઈનું આ નિવેદન છે કે તેની બહેન આત્મહત્યા કરી જ ન શકે. જો કે આ યુવતી જે હાલ મૃત્યુ પામી છે તેના મોબાઈલ ફોનનું એક લાસ્ટ સ્ટેટસ પણ સામે આવ્યું છે અને જેમાં તેવું કહી રહી હોય કે હું કંઈક અલગ દિશામાં જઈ રહી છું તેવી પણ વિગતો મળી રહી છે. હાલ આ એક તપાસનો વિષય છે. ઓગણીસ વર્ષીય યુવતી જેનું નામ પાયલ છે, જેણે અગમ્ય કારણસર જીવન ટૂંકાવી લીધું છે. હાલ તો પોસ્ટમોર્ટમ અર્થે તેના શવને હોસ્પિટલ મોકલી દેવામાં આવ્યું છે. વધુ તપાસ પોલીસ દ્વારા કરવામાં આવી રહી છે, કારણ કે જે જગ્યા પરથી જે લીમડાના ઝાડ પર લટકતી હાલતમાં પાયલનું શવ મળી આવ્યું છે તે જ ઝાડ નીચે દારૂની ખાલી પોટલીઓ પણ મળી આવી છે અને જે શંકા ઉપજાવે છે. આ દિશામાં પોલીસ તપાસ કરશે.
મેં ત્યાંથી બકરા ચારતા હતો ને તે નજર પડી ને તે પછી મેં ફટાફટ ઉપર ચડી જતો ફટાફટ, પછી ઉપર નીચે ઉતારી દોરી છોડી.
કોણ હતા એ તમારા સંબંધમાં?
હા,
સંબંધમાં કોણ હતા એ?
મેં ખોદા હતા ત્યારે બકરો
એ એ જે છોકરી હતી એ કોણ થાય તમારી?
હા, મારી બેન થાય.
સગી બેન થતી હતી?
હા,
તો શું ઘટના શું ઘટી હતી એની જોડે?
તો મને
તમે જોયું કેટલા વાગે આવું થયું છે?
બે વાગે.
લાગે છે કોઈ પર શંકા જાય છે કે કોઈ?
ના.
અમને પાંચ વાગે ફોન આવ્યો હતો કે આવી રીતના છોકરી ઓફ થઈ ગઈ છે ફાંસો ખાઈને લીમડાના ઝાડ ઉપર. પછી અમે આવ્યા તો આ છોકરાએ ઉતારી અને દવાખાને એમને લઈ ગયા. મારો ભાઈનો ફોન આવ્યો હતો પાંચ વાગે, પછી અમે અહીંયા આવ્યા તો આવું ઘટના બની ગયેલી હતી સાહેબ.
શું નામ છે આપનું?
અમીષાબેન.